નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, લોક સંગીત, લોક ડાયરો, સૂફી સંગીત, સુગમ સંગીત, રાસ ગરબા, લગ્ન ગીત, આ બધી જ જે આપણી કલાઓ છે એ કલાઓએ આપણી માતૃભાષા એટલે ગુજરાતી ભાષાને જીવંત રાખી છે. એટલે આજે મુંબઈ જેવા શહેરમાં એ ગુજરાતી, આપણા જ ગુજરાતી પરિવારો એ ઇંગ્લિશ મીડિયમ તરફ જ્યારે આકર્ષાતા હોય અને આપણી પોતાની માતૃભાષા એ ભૂલાતી જતી હોય, ત્યારે આ જે કલા, લાઈવ કલા, જીવંત કલા જે રજૂ કરી રહ્યા છે એવા કલાકારોને ધન્યવાદ આપવા ઘટે, કારણ કે એણે માત્ર કલા રજૂ કરે છે એ નહીં, પણ એમણે આપણી માતૃભાષાને પણ જીવંત રાખી છે. અને આજે સ્ટુડિયોમાં Karuna Foundationના આમંત્રણથી ખાસ પધાર્યા છે જુનાગઢના બહુ જ જાણીતા કલાકાર રાજુભાઈ ભટ્ટ અને એમની સાથે નિરૂપમાબેન દવે. તો આ બંને કલાકારો આજે અહીંયા આપણી સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની સાથે સંગીત યાત્રાની સાથે આખી જે અલગ અલગ કલાઓ છે એના વિશે પણ થોડી વાતો કરીએ. રાજુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Karuna Foundationમાં.
નમસ્કાર.
નીરુબેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. રાજેશભાઈ, એક તો ખાસ હું છેલ્લે ભૂલી જાઉં એ પહેલા કહી દઉં કે આટલા વ્યસ્ત આજનો આપનો કાર્યક્રમ હતો અને છતાં સમય કાઢી અને Karuna Foundation માટે આપ અહીં આવ્યા છો, એટલે માત્ર આપ બંને નહીં પણ આપની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે એક સરસ મજાની તક પણ મળી છે, જીતુભાઈ દ્વારકાવાળા પણ આજે આપની સાથે આવ્યા છે અને અમને પણ એનો લાભ મળવાનો છે. તો રાજુભાઈ, મેં જે વાત કરી કે કોઈ એક કલાકાર પર્ટિક્યુલર એમ હોય કે આ લોક ડાયરાના કલાકાર છે, દાખલા તરીકે કીર્તિદાન છે કે એ જે બધા એ પ્રકારના જે કલાકારો, પણ રાજુભાઈ મેં આપનામાં એવું જોયું છે કે શ્રીનાથજીની ઝાંખી હોય, લોક ડાયરો હોય, સૂફી સંગીત હોય, લગ્ન ગીત હોય, આ બધું ઠીક, એની સાથે તમે જે કોમેન્ટ્રી આપો, દાખલા તરીકે દીકરી વિશે બોલતા હો તમે, તો એક એવો માહોલ સર્જાઈ જાય કે ઓડિયન્સ રીતસર પોતે રડતું હોય એટલું ભાવુક થઈ જાય. તો આ એક જ કોઈ કલાકારમાં આટલી વસ્તુ હોવી એના પાછળ કાંઈક ને કાંઈક સંશોધન અથવા તો એમ કહો કે કુદરતી ભેટ, તો તમે એને શું માનો છો?
આપની વાતનો જવાબ, મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ સો તોર, તેરા તુજકો સોંપ કે બસ અબ ક્યા લગેગી.
વાહ વાહ, ક્યા બાત,
શરૂઆત આપે કીધું એમ લોક સંગીતનો સંસ્કારમાં, વારસામાં મળેલું, રેડિયામાં સાંભળતા.
અચ્છા.
પછી ધીમે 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 ખબર નહીં સૂર શું કહેવાય, તાલ શું કહેવાય, પણ જ્યાં સુધી કોઈની કૃપા ન થાય ત્યાં સુધી એ લગભગ તેત્રીસથી પાંત્રીસ વર્ષ થયા મને આ લાઈનમાં.
હમ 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 હમ
એમાં મેં લોકગીતથી શરૂઆત કરી, પછી નિરુબેન દવેનું અમારા ગ્રુપમાં આગમન થયું.
હા. હમ હમ
એટલે અમે એક ગરબીમાં ગવડાવતા, એ ગરબીમાં ગાતા ગાતા કલકત્તા નેતાજી ઇન્ડોર સુધી પહોંચ્યા.
હમ હા, વાહ.
પછી એમ થયું કે કંઈક હવે વિશેષ આપીએ, એટલે લગ્ન ગીત શરૂ કર્યા.
હમ હમ બરાબર.
પછી રિસેપ્શન શરૂ,
હમ હમ હમ
પછી ભક્તિ સંગીત, સંતવાણી, ભજન, શ્રીનાથજીની ઝાંખી, પછી સબ્જેક્ટ કે દીકરી વાલનો દરિયો, મા બાપને ભૂલશો નહીં, કબીર સાહેબ, ગંગા સતી.
શ્રીનાથજી, હા. હમ હમ હા, મા બાપને પૂછશો નહીં, બરાબર. હમ હમ
એટલે બહુ ટૂંકમાં કહું તો શ્રોતાઓ જે અમને સાંભળતા એ જ અમારી પાસે આવીને ડિમાન્ડ કરવા માંડ્યા કે તમે આટલું સરસ કરો છો અને નીરુબેનનો આટલો સરસ અવાજ છે, તો તમે અમને પચીસ ભજન કબીર સાહેબના સંભળાવી શકો?
હમ હમ બરાબર. હમ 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 હમ
એટલે અમે કીધું અમે સંશોધન કરીએ.
બરોબર, બરાબર.
એટલે સંશોધન કરી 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 આપે કીધું કે મુંબઈ જેવા મહાનગરો
હમ
ઇંગ્લિશ તરફ વળ્યા છે,
હા,
ભણવું બહુ જરૂરી છે.
જરૂરી સવાલ નથી.
હું નથી ભણ્યો એનો મને રંજ છે,
હમ
પણ મેં મારી માતૃભાષા નથી મૂકી.
હમ
હું દરેક કાર્યક્રમમાં પણ દરેક ગુજરાતીઓને વિનંતી કરું છું
હમ હમ
કે પ્રગતિ એવી રીતે તમારા સંતાનોને કરાવો, પણ માતૃભાષાના ભોગે નહીં.
હમ બરાબર.
સંવેદના પ્રગટ કરવી હોય તો માતૃભાષા જ જોશે.
માતૃભાષા સિવાય કે બરાબર.
આપણા હાસ્ય કલાકારો કહે છે કે ગમે એટલું મીડિયમ ઇંગ્લિશ ભણ્યા હશો, પણ કૂતરું પાછળ થશે ત્યારે આપણી જ માતૃભાષા હળ કહેવામાં કામ આવશે.
હમ હેડ કરી ત્યારે જ તમને. વાહ.
અને એક બહુ સાહિત્યકાર પાસેથી સરસ સાંભળેલી વાત છે, ત્યારે Karuna Foundation ના શ્રોતાઓ સાંભળે છે.
હમ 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 હમ
એક નાનકડા ગામમાં ત્રણ સ્કૂલ,
હમ હમ
એક ઇંગ્લિશ, એક એનાથી ઊંચી સ્કૂલ અને એક ગુજરાતી સ્કૂલ.
હમ
એક બાર વાગે છૂટે, એક બારને પાંચે છૂટે ને એક બારને દસે છૂટે. સામે એક કૂવો,
હમ
ત્યાં ત્રણ પનિહારીઓ પાણી ભરે.
હમ
પેલી ઇંગ્લિશ સ્કૂલ છૂટી, એમાંથી એક બાળક બહાર આવ્યું.
હમ
બહાર આવીને હાય મમ્મી, હાય મમ્મી. એટલે એ બેન બહુ રાજી થયા અને અંદરથી પ્રાઉડ અનુભવવા કે જો મારો દીકરો ઇંગ્લિશમાં બોલે.
હમ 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 ઇંગ્લિશ બોલે.
પાંચેક મિનિટમાં બીજી સ્કૂલ છૂટી,
હમ હમ
તો એ જે બેન બાજુમાં ઊભા હતા એનો દીકરો બહાર આવ્યો. એણે કીધું હાય મોમ, હાય મોમ.
હમ
એટલે એ વધારે ગૌરવ અનુભવવા કે મારો દીકરો.
હમ
સવા બારે સ્કૂલ છૂટી, એમાંથી એક બાળક કાંઈ બોલ્યો નહીં, બહાર આવ્યો, એની માને પાણી ભરતા જોઈ પાછળથી આવી માને ગળે લગાડી અને એમ કીધું કે માં, બે બેડા છે ને, એક બેડું હું ઉપાડી લઉં.
હમ વાહ, ક્યા વાત.
ત્યારે એ માં બોલી કે ગુજરાતી મીડિયમ.
હમ ગુજરાત સંસ્કાર.
સંસ્કાર અને સંવેદના એ આપણી ભાષામાં જ પ્રગટ થાય છે
વાહ વાહ, બહુ સાચી વાત.
અને આપણી ભાષા તો આપણી ભાષા છે, એટલે ગુજરાતી ભૂલાવી ન જોઈએ.
હમ હમ બરાબર. અને આપ સૌ જે કલાકારો છો, હું તો એવું માનું છું કે રણ રણ હોય અને એમાં એક મીઠો વીરડો મળી જાય તો કેટલું આપણે રાજી થતા હોય. અત્યારે સ્થિતિ એવી છે કે ગુજરાતી ભાષા એ જ્યારે વિલુપ્ત થતી જાય છે ત્યારે આપના જેવા જે કલાકારો, ખાસ કરીને જે ગુજરાતી આપણી જે લોકગીતો, કવિતાઓ, ગીતો એ લોકો સુધી પહોંચાડી રહ્યા છે, એ એક મીઠા વીરડા જેવું કામ કરે છે.
હું તો ગુજરાતી કાર્યક્રમો થાય છે
જી જી.
મોટા મોટા શહેરોમાં, અમે વિદેશ સુધી જઈએ.
હમ. હા હા.
તકલીફ એક જ છે,
હમ હમ.
માવતર જાય છે, સંતાનોને લઈને જતા. એટલે અમે અમે કાર્યક્રમ નક્કી કરીએ એ પહેલા જ હેતુ પૂછી લઈએ અને એમ કહીએ કે તમારા બાળકોને લાવશો
હમ હમ હમ. હા, બરોબર.
તો અત્યારથી ટેવ પાડશું તો એને ખબર પડશે કે આપણા લોકસંગીતની મીઠાશ શું છે.
બહુ બહુ વાહ.
લોકશ્રુતિના સ્વરો ક્યારેય વિસરાતા નથી.
હમ હમ હમ
એ અવાજ એટલે ગળા ફરે છે, શબ્દ એના એ.
હમ. શબ્દ એના. હમ
અત્યારે આ કાળી વાદળડી તને વિનવું, એક કડી નિરુબેન સંભળાવો.
હમ હમ. હા, જી જી. <laughs>
કાળી વાદળડી તુને વિનવે રે મેઘડા ઘડીક નાચી લેને રંગ મોરલા, હો જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
મૂળ કાગ બાપુનું આ ભજન, આ લોકગીત
જી, લોકગીત, હા હા.
બહુ સાંભળો અને બહુ સમજો તો વાદળની મોરલાને વિનંતી કરે છે કે અમારા વાદળાનું ઝુંડ જાય છે, તું બે ઘડી નાચી દે ને હું તને જોઈ લઉં, જાય છે મારા સાહેલીનો સંગ.
હમ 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 વાહ વાહ.
હવે આ કાગ બાપુએ ગાયેલું છે, કદાચ રેડિયો ઉપર આ છે,
હમ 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 હા, રેડિયો ઉપર. હમ.
પણ બધા પાસે અત્યારે કમ્પોઝિશન ખૂટી ગયા છે, એટલે કોકની પણ એવી સદબુદ્ધિ ભગવાન આપે જ છે.
તૂટી ગયા. હમ હમ
એટલે યંગ જનરેશન આવા લોકગીતો ગોતી અને ફરી યુવાઓના હૃદયમાં આ ગીતને, બાકી આ ગીત સાઠ વર્ષ જૂનું હશે પણ અત્યારે પાછું ટ્રેન્ડિંગમાં છે.
હમ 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 સાઈડ. હમ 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 બહુ જ સારું કહેવાય. હમ
બીજું એક અત્યારે એવું જોવા મળે છે કે જે તે સમયે અમે નાનપણમાં કોઈ પણ લાઈવ કાર્યક્રમ સાંભળવા જતા ત્યારે લોકોમાં ધીરજ હતી.
હમ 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 હા
જેમ કે પ્રાણલાલ વ્યાસ એ અડધી કલાક તો સાખી ગાતા, તો માણસ એની સાખી સાંભળવા જતા.
હા હા. હમ હમ વર્ગ.
એવો એવો એક વર્ગ મેં જોયો છે કે પ્રાણભાઈ સાખી પૂરી કરે અને ભજન શરૂ કરે એટલે ઊભા થઈને વયા જાય, એને ભજનમાં રસ નહોતો, એને સાખીમાં રસ, તો ધીરજ હતી.
હમ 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 સાખી મારો. હમ
અત્યારે મોબાઈલ આવ્યા પછી એક મિનિટના રીલમાં દુનિયા બતાવી દે.
દુનિયામાં બહુ સાચી વાત છે.
અચ્છા, બીજું અત્યારે કલાને પારખું બહુ ઓછા થઈ ગયા છે.
હમ હમ હમ
તમે કોઈને પણ કોઈ કલાકારની ભલામણ કરો કે આમ આ કલાકાર સારો, એટલે તરત ઇન્સ્ટાગ્રામમાં એના વ્યુઅર્સ કેટલા છે,
હમ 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 હમ
વ્યુઅર્સ ખરીદી શકાય છે.
બહુ બહુ એ અત્યારે જે પરિસ્થિતિ છે ને એની બહુ આબેહૂબ આપે વાત કરી, કારણ કે કલાકારોના નામની ભલામણ અનુભવના આધારે આપણે કરતા હોય છે ને એ લોકો વ્યુઅર્સના આધારે નક્કી કરે છે.
એટલે વ્યુઅર્સના આધારે. એટલે છતાં પણ જેટલા કલાકારો ગુજરાતીઓ ભજન સંતવાણી, અમે હમણાં એક આખો શાંત રસ વિષય ઉપર કામ કરીએ છીએ.
જી જી. શું વાત છે.
આમ તો મારી તમન્ના છે કે સાહિત્યના નવે નવ રસ
હમ હમ હમ
એને આધારિત ગીતો સમાજને આપવા.
વાહ વાહ.
આ વિચારે એક વ્યક્તિને મેં મેં તો અત્યારે શાંત રસ તૈયાર કર્યો કે ભાગદોડ ભરી જિંદગીમાં
હમ હમ
એવું સંગીત આપવું કે અઢી કલાકમાં તમે એ કાર્યક્રમ સાંભળીને બહાર નીકળો એટલે ભવ ભવનું ભાથું.
વાત. હમ હમ હમ.
એમાં કબીર સાહેબ છે, દાસી જીવણ છે, મીરાબાઈ છે, નરસિંહ મહેતા છે, આ બધા બધાના ગંગા સતી પાનબાઈ, આ બધાના ભજનો એક એક બબે.
નરસિંહ, ગંગા સતી. હમ હમ
પછી ફિલ્મ સંગીતની અંદર
હમ.
જેમાં આત્મબોધ પડ્યો છે.
વાહ, આ એક નવી વાત છે કે
કે ઓગણીસો ને ચોસઠમાં આવેલું ગીત આજે પણ તમે સાંભળો તો તમે જ્યાં હો ત્યાં તમને એક અંદરની ટાઢક આવે છે.
હમ હા હા, બહુ સાચી. કારણ કે ઘણા બધા રાજુભાઈ મેં ગીતો એવા સાંભળ્યા છે અને આપને રાજકોટનો જ્યાં કાર્યક્રમ કરીને આવ્યા બોલબાલા, બોલબાલાના જ એક સભ્ય, એમને કોઈ એવી બીમારી આવી ગઈ અને હોસ્પિટલમાં હતા, અને હોસ્પિટલમાં એમને દવાઓ તો ચાલતી જ હતી, પણ સાથે એમને એક આ જે ફિલ્મના ગીતની વાત કરીને આપે તો ફિલ્મી ગીત જૂના એને સાંભળવાનો શોખ.
હા,
તો સાહેબ એને સ્પેશિયલ ડિમાન્ડ કરી કે મને મને કોઈ મળવા આવે કે ન આવે, મને કોઈ પૂછવા આવે કે ન આવે, મને અહીંયા એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ કાંઈક આપી દો કે એમાં મોહમ્મદ રફી સાહેબના ગીત વાગ્યા રાખે અને એની સ્પેશિયલ ચોઈસના ગીત.
વાહ વાહ.
એટલે જયેશભાઈને તો એ ખ્યાલ હતો, એટલે એમને આખો દિવસ ને એવી રીતે ગીતો સાંભળ્યા. સાહેબ એ કોમામાં જવાની સ્થિતિમાં હતા, એમાંથી બહાર આવી ગયા. એટલે સંગીતની આ અસર છે, આપે જે વાત કરી.
અમારા જ એક મંજીરાના કલાકાર એક એક્સિડન્ટમાં કોમામાં વયા ગયા અને રાજકોટ ઓકળમાં જ હતા લગભગ અઢી ત્રણ વર્ષ પછી.
હમ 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 હા હા હમ
તો કહેવાય છે કે ઓલી પાણીની પથારીમાં, પણ વિદેશથી એક ડૉક્ટર એની ટ્રીટમેન્ટ માટે આવ્યા ત્યારે એણે એમ કીધું કે કઈ અવસ્થામાં આનું એક્સિડન્ટ થયું?
હમ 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 હમ
તો કે જામનગરનો એક કાર્યક્રમ પૂર્ણ કરી અને એ ઘરે જતા હતા અને એનો એક્સિડન્ટ થયો.
હમ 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 હમ
તો કે સંગીતનો જીવ છે ને? તો કે હા. તો કે એક નાનું વોકમેન લઈ અને એના કાનમાં ભરાવી રાખો.
હમ
કોમામાં ગયેલો વ્યક્તિ કઈ ક્ષણે જીવન થાય ત્યારે એને એ વાતાવરણ મળે
હા, તો ઝડપથી આવે.
તો એ તરત જ ઓલું થઈ શકે.
હા હા હા
એટલે સંગીતમાં એક તાકાત છે.
જી જી
ફિલ્મ સંગીતમાં મેં આપને વાત કરી એમ તત્વબોધ જોતો હોય
હમ હમ હમ
તો એક ગીત છે તું હી સાગર તું હી કિનારા, ઢૂંઢતા હે તું કિસકા સહારા.
રહેતા હે કિસકો સહારા. વાહ વાહ.
એક લાઈન આપ આહિર ભૈરવ આહિર ભૈરવ રાગ પર આધારિત છે.
જી જી.
તું હી સાગર, તું હી સાગર હે, તું હી કિનારા, ઢૂંઢતા હે તું કિસકા સહારા,
વાહ વાહ.
ઢૂંઢતા હે તું કિસકા સહારા.
આ આ આ શાંત રસમાં અમે આવા ગીતોના પણ સંશોધન કર્યા છે કે જે કાંઈ પડ્યું છે આ ગીતને હું મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી,
બહુ જ સરસ. હમ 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 હમ. હમ હમ. યમુનાજી. હા હા.
તો ઘટમાં જ બેઠો તો બહાર ગોતવા જવાની જરૂર જ નથી.
હમ હમ હમ.
તો આ ફિલ્મ સંગીતમાં આવ્યું, ઢૂંઢતા હે તું કિસકા સહારા, તું હી સાગર તું હી કિનારા.
રાજુભાઈ, અ, આપની સાથે વાતચીત કરતા કરતા મને જ અત્યારે જ યાદ આવ્યું કે તમે જે આખી વાત કરી રહ્યા છો શ્રીનાથજીની ઝાંખી ઘટઘટમાં બિરાજતા અને પછી આ ગીત ને બેયનું, એટલે તમે ક્યાંક ને ક્યાંક રિસર્ચ તો કરો જ છો, એ વાત સાચી.
એટલે સાંભળું છું બહુ.
હા.
સારા વક્તા પાસે બેસીએ તો એ એમ કહે કે તમારે વક્તા થવું છે તો તમે સારું સાંભળતા શીખો.
હમ હમ. સારું, પેલા શ્રોતા સારા બોલો.
એટલે અમે સારું સાંભળીએ.
હમ હમ.
પણ એક વાત કહું કે એક એક તત્વ એવું છે,
જી.
આપણે ઘણીવાર એમ મજાકમાં કહેતા હોય તને બહુ યાદ રહે છે, એટલે હવે આ આ મગજની ફ્લોપી ફૂલ થઈ ગઈ છે.
હમ હમ હમ. હમ હમ.
એટલું સાંભળી લીધું, એટલું વાંચી લીધું, પછી ઉંમરના પ્રવાહમાં આગળ વધતા હોય તો થોડી મેમરી લોસ થતી હોય, પણ હજી સુધી કયા પ્રકારના શ્રોતા બેઠા છે એ સમયે ક્યાંથી વાત યાદ આવે છે, ક્યાંથી ગીત યાદ આવે છે, ક્યાંથી ગઝલ યાદ આવે છે, એ તત્વ પકડાતું.
હમ હમ. હમ હમ. હમ.
એટલે કોઈ મદદ કરે છે. મેં પહેલા જ કીધું, મેરા મુઝ મેં કુછ નહીં, એટલે એ અસ્તિત્વમાં એ કરાવે છે ને આપણે કરીએ છીએ.
હમ. પણ રાજુભાઈ, એમાં ખાસ કરીને જ્યારે આપને આ ક્ષેત્ર, કલાનું ક્ષેત્ર જ્યારે કુદરતી રીતે મળ્યું છે, એટલે હું એવું માનું છું કે જે તત્વને લોકોએ પામવા માટે બહુ દોડાદોડી કરવી પડે છે, એનાથી તમે ખૂબ નજીક છો.
જો એક સાખી છે કે આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા ને કોઈ કાશી, જોગી થઈ જંગલમાં ભટકે તો મળે નહીં અવિનાશી.
હમ હમ. કાશી. હમ વાહ.
એટલે આપણે તો આપણી જાતને ઓળખો.
હમ હમ.
ભગવાન દરેક વ્યક્તિને પૃથ્વી ઉપર મોકલે છે કંઈક કર્મ કરવા.
હમ હમ
હમણાં જ મને એક પુસ્તકમાં વાંચવા મળ્યું કે એક વ્યક્તિ મૃત્યુ પામ્યો,
હમ હમ હમ
ભગવાન પાસે ગયો સ્વર્ગમાં અને ફરિયાદ કરી કે કોકને નીચે મોકલો, ભ્રષ્ટાચાર વધી ગયો છે, લોહી રેડાય છે, ક્યાંય પવિત્રતા રહી નથી,
હમ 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 હમ.
બધું હગડવું થઈ ગયું છે, કોકને મોકલો કંઈક સારું કરે. ભગવાન કે તને જ મોકલો હતો, તું શું કરી નાખ?
તું તે શું કર્યું?
એટલે દરેકે પોતાની આત્મખોજ કરી અને જો જીવે.
જી. હમ.
એક ગીત છે કે બસ યહી અપરાધ મેં હર બાર કરતા હું, આદમી હું આદમી સે પ્યાર કરતા.
બાર આદમી આદમી ત્યાં
માણસ માણસને પ્રેમ કરવાનું ભૂલી ગયો છે ને, એટલે આ બધી સમસ્યાઓ પ્રગટે છે.
સમસ્યાઓ મૂળ ત્યાં.
પેલા એકના દુખે બીજા બે જણા દુખી થતા, હવે તો તું તારું કર,
હમ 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 હમ
આપણે મારે મારું દુઃખ મારે જ દૂર કરવાનું છે.
બરોબર.
કોઈ આવીને મને આમ સહાનુભૂતિ આપે એ યુગ જ નથી.
બહુ સાચી વાત.
પણ સંગીત બહુ નજીક લાવે છે.
હમ નજીક, ચોક્કસ. અને આપ તો એવી ભૂમિ ઉપર થી આવો છો જ્યાં નરસિંહ મહેતા નરસિંહ મહેતા ને સંગીતથી જ ઈશ્વરની પ્રાપ્તિ, એમ આપણે એમ પણ કહી શકીએ સ્વરથી ઈશ્વર સુધી.
હા, સો ટકા.
તો એવી ભૂમિ ઉપરથી આપ આવો છો જે તપની ભૂમિ છે, જે ખાસ ગિરનાર જેવી વિશાળ આખી ત્યાં પર્વતમાળા છે, અને એ સ્થળેથી આવતા હો અને સંગીત સાથે જોડાયેલા હો. અને રાજુભાઈ, આપણે વાતો કરીશું તો ઘણી બધી, એમ આપણા જ લોક સાહિત્યકારો કે વાતું વાગ તળી હોય શું,
હા,
એટલે એમાં આપણો સમય, મને એવું લાગે છે કે આપ, હું આપને એમ દાવાપૂર્વક કહું કે તમને આપણે જો વાત કરીશું તો શ્રોતાઓને તો ગમશે જ, પણ આપણે ક્યારે સમય પૂરો થઈ જશે એનું આપને ભાન નહીં, કારણ કે આ બધી વાતો એવી છે કે એમાં સામાન્ય રીતે પંદર મિનિટ બહુ જ એક એમ કહેવાય ને ટ્રેલર કહેવાય, પણ હવે ટ્રેલર શરૂ થયું છે તો પિક્ચર આપણે ચોક્કસ પાછું દર્શકોને બતાવવું જ પડશે.
પણ નહીં, ના ના આપ ના ના જુનાગઢથી મને Karuna Foundation યાદ કર્યો અને આ તો જીવ દયા.
જી જી.
Karuna Foundation નું કામ અમને પણ ગમે છે.
હમ
નમ્રમુનિ મહારાજના આશીર્વાદ છે, સંતોના આશીર્વાદ છે.
જી, ચોક્કસ. હા.
અમે એ કાર્યક્રમો કર્યા છે.
અને અમારા શ્રીનાથજીની ઝાંખી, એ કાર્યક્રમની અમે કોઈ પણ રકમ અમારા પરિવાર માટે નહીં, માત્ર જીવદયા ગૌપ્રેમી માટે અમે વાપરીએ છીએ.
હા હા. હમ હમ. શું વાત છે, વાહ વાહ વાહ, બહુ જ બહુ જ સારું.
અને બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીમાં લગભગ ચારસો દસથી બાર જેટલી ઝાંખી કરી, પણ એનો એક પણ રૂપિયો અમારા પરિવાર માટે નહીં.
હમ હમ હમ. વાહ, ક્યા વાત, વાહ. આ મને ખ્યાલ ખ્યાલ છે, મિત્તલભાઈએ પણ મને એનાથી વાકેફ કર્યો કે આપ પ્રખર ગૌ સેવક પણ છો.
જેટલું થાય એટલું કરીએ.
જેટલું થાય એટલું ચોક્કસ. પણ આટલી વ્યસ્તતા, આટલા પ્રોગ્રામ, છેલ્લા ત્રણ દાયકાથી લગભગ ત્રીસેક વર્ષથી આપ મને એમ છે સંગીત સાથે જોડાયેલા અને એમાંથી સેવા માટે પણ સમય કાઢવો, અને ખાસ કરીને આપે જે વાત કરી શ્રીનાથજીની ઝાંખી અને કૃષ્ણ ભગવાનની તો પ્રિય પ્રાણી જ ગાય, અને એ ગાય માટે જો આટલું જીવદયા માટે જો આપણે એટલો સમયને એટલી એના માટે સહયોગ કરી શકતા હોય તો હું એવું માનું છું કે આપણી જે કલા છે એ ખરેખર ખરા અર્થમાં સાત્વિક કલા છે.
જે ઈશ્વરે આપ્યું છે એ લોકોને વાટતો કરું છું.
હમ હમ. ના, પણ બહુ જ સરસ. આજે આપણે માત્ર ટ્રેલર જ આપણે હજી દર્શકોને બતાવ્યું છે, પણ આશા રાખું કે ફરી પાછા આપણે મળીએ ત્યારે કંઈક આવો જ નવી વાતો સંગીત.
વિષયો ઉપર વાત કરશું.
ચોક્કસ ચોક્કસ. અને આપ જ્યારે નવ રસની જે શાંત રસની વાત કરી એ પણ જ્યારે તૈયાર થઈ જાય ત્યારે ચોક્કસ અમારા માધ્યમથી દર્શકો સાથે વાતચીત કરશું.
હા,
અને ખાસ મારે આપને એ પણ પૂછવું છે કે આપનો સુપુત્ર છે એ એ પણ આપની વારસો, એમ કહેવાય કે વારસો સંભાળવાની.
ના, બહુ નાનો હતો ત્યારથી પૂછે કે મારે શીખવું છે, એટલે મેં કીધું બેટા શીખાય તો નહીં, સંગીત કે કોઈ કળા છે એ તો કોઈની કૃપાથી આવતી હોય.
હમ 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 હમ. ચોક્કસ. હમ.
એટલે કોઈ એમ કહે કે હું શીખવાડી શકું તો એ શીખાય તો નહીં, પણ કહેવાય ને કે કૃપા.
બરાબર. ચોક્કસ. હમ
તો મેં કીધું એવું સમાજને આપો
હમ હમ હમ
કે સમાજ આપણને યાદ કરે.
હમ હમ
એટલે મને તો ખબર નહોતી.
હમ
એ ચારણી સાહિત્યના પુસ્તકો, ચારણી સાહિત્ય, આવું બધું એમણે ભેગું કર્યું અને અદ્ભુત ભેગું કરી અને એની મેમરી એટલી શાર્પ કે એને લોકસંગીત, ભજન અને જે ચારણી સાહિત્યના છપાકરા
હમ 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 હમ.
જે ચારણના લોહીમાં હોય, ચારણને ચોથો વેદ કીધો છે, પણ સાંભળી સાંભળીને એવી એમણે તૈયારી કરી અને સુરદેવીએ એવી કૃપા કરી કે આજે લોક હૃદયમાં એ પણ.
હા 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 હા. હમ. શું વાત છે! વાહ. શું નામ છે એમનું?
એમનું નામ છે અવધ ભટ્ટ.
અવધ ભટ્ટ. તો અવધભાઈને પણ આપણે લઈ આવશું અમારા karuna talksના માધ્યમથી દર્શકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું આપણે.
ચોક્કસ ચોક્કસ.
અ, અવધભાઈ, જો અત્યારે તમે આ સાંભળતા હો તો હું આપના પપ્પા વતી ખાસ અભિનંદન આપું છું અને આમંત્રણ પણ આપું છું કે જ્યારે પણ અ, karuna talksના માધ્યમથી લોકો સુધી આપને પહોંચવું હોય અને ખાસ આપની કલાને આપણે પહોંચાડવી હોય તો અમને ચોક્કસ યાદ કરજો. અ, રાજુભાઈ અને નિરુપમાબેન, આપ પધાર્યા, ખાસ અ, કાર્યક્રમ હતો છતાં karuna talks studio સુધી આપ પધાર્યા. ખૂબ જ સરસ અમારા દર્શકો સાથે વાતચીત કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.